Abhyasee YouTube channel में सभी मित्रों का स्वागत है। सभी वीडियो को मैंने दिन के हिसाब से बनाया है, तो आपको विनती है कि मेरी चैनल में प्लेलिस्ट में देखकर वीडियो को दिन के हिसाब से क्रम अनुसार ही देखें, तो ये विषय समझना आपके लिए आसान हो जाएगा। और चैनल को सब्सक्राइब और वीडियो को लाइक जरूर कर दे। चलिए तो विषय को आगे देखें।
તો છેલ્લા ઘણા વિડીયોની અંદર આપણે ઘણી બધી બાબતો શીખ્યા કે જેની અંદર થિયરીની અંદર આપણે શીખ્યા વેરિયેબલ કોને કહેવામાં આવે છે, ડેટા ટાઈપ કોને કહેવામાં આવે છે અને કોન્સ્ટન્ટ કોને કહેવામાં આવે છે, એ બધી બાબતો આપણે શીખ્યા અને વેરિયેબલ કઈ રીતે ડિક્લેર કરવા એ પણ આપણે શીખ્યા. તો હવે આપણે આ જે જ્ઞાન આપણને મળ્યું છે એનો આપણે ઉપયોગ કરીએ અને આપણે એક પ્રોગ્રામ બનાવીએ. હું તમને એક નાનો પ્રોગ્રામ બનાવીને બતાવું કે એ પ્રોગ્રામની અંદર તમને ખબર પડશે કે આપણે કઈ રીતે વેરિયેબલને ડિક્લેર કરવાના અને કઈ રીતે આપણે મેમરીની અંદર એને સંગ્રહ કરી શકીએ. તો એની માટે આપણે પહેલાં Turbo C પ્લસ પ્લસનું કમ્પાઇલર સ્ટાર્ટ કરીશું. ત્યાર પછી કીબોર્ડ પરથી આપણે એફ થ્રી કી દબાવીશું અને અહીંયા આ એની અંદર હું એન્ટર આપીશ એટલે મને આ બધી ફાઇલો અહીંયા જોવા મળે છે. મેં આ બધી ફાઇલ સંગ્રહ કરીને રાખેલી છે અને એટલા માટે હું આ જે ચાર નંબરની ફાઇલ છે એ ચાર નંબરની ફાઇલને ઓપન કરું છું. તો હું કીબોર્ડ પરથી જેવું એન્ટર આપીશ એટલે તમને જોવા મળશે કે હવે આ જે ચાર નંબરની ફાઇલ છે એ ઓપન થઈ ગયેલી અહીંયા તમને જોવા મળે છે. હું એફ ફાઇવ કી દબાવીશ એટલે ફૂલ સ્ક્રીન થઈ જશે અને આખો પ્રોગ્રામ તમને જોવા મળશે. તો હવે આ પ્રોગ્રામ વિશે આપણે જોઈએ. અહીંયા જે લખેલી બાબતો આપણને જોવા મળે છે, અહીંયા પહેલાં કોમેન્ટ લાઇન લખેલી છે કે પ્રોગ્રામ ફોર સ્કેનએફ function, ત્યાર પછી અહીંયા ઇન્ક્લુડ કમાન્ડ લખ્યું છે એસટીડીઆઈઓ ડોટ એચ, બીજું ઇન્ક્લુડ કમાન્ડ લખ્યું છે કોન્યો ડોટ એચ અને ત્યાર પછી આપણે મેઇન function છે એ આપણે શરૂ કરેલું છે. તો જો કે મેં અહીંયા પ્રોગ્રામ પહેલેથી જ લખીને રાખેલો છે, તમે જોઈ લો. ત્યાર પછી આ પ્રોગ્રામને તમારી નોટમાં લખી લો અને એની અંદરથી ફરી પાછો તમે આ જ રીતે ટાઈપ કરી અને પછી તમે એને રન કરવાની કોશિશ કરશો તો તમને વધારે સારું પડશે. તમે જે મારા પ્રોગ્રામ આની સાથે મેં આપેલા છે પણ એને ડાયરેક્ટલી રન કરીને ના જુઓ, પણ તમે પહેલાં પોતે ટાઈપ કરી અને પછી રન કરો તો વધારે સારું રહેશે. તો અહીંયા તમે જુઓ તો આપણે પહેલું જે એ છે એ કેરેક્ટર ટાઈપની અંદર આપણે ડિક્લેર કરેલું છે. કેરેક્ટર એટલે કે ચાર ટાઈપ આપણે લખી સી એચ એ આર, ત્યાર પછી આપણે નેમ નામનો વેરિયેબલ ડિક્લેર કર્યો અને એની અંદર તમે જોશો તો આપણે દસની જગ્યા રોકેલી અહીંયા જોવા મળે છે. અને એ જ રીતે આપણે ઇન્ટીજર એજ એવું લખ્યું, ક્લિયર સ્ક્રીન કર્યું, ત્યાર પછી આપણે લખ્યું કે એન્ટર your name અને આ પ્રિન્ટએફ છે. આપણે અગાઉ જેમ જોઈ ગયા કે આપણે મેમરીની અંદરથી આ કમાન્ડને લીધે શું થશે તો કે સ્ક્રીનની ઉપર આ વસ્તુ છપાશે કે એન્ટર your name. ત્યાર પછી હવે આપણે રેમ મેમરીની અંદર ઇનપુટ લેવાનું છે અને એટલા માટે આપણે સ્કેનએફ કમાન્ડ વાપરીએ છીએ. સ્કેનએફ પર્સન્ટ એસ વાપરીશું. તો આ બધી બાબતો વિશે હું આના પછીના વિડીયોની અંદર તમને વિગતવાર સમજાવીશ કે પ્રિન્ટએફ કમાન્ડ આપણે કઈ રીતે વાપરીએ છીએ, સ્કેનએફ કમાન્ડ આપણે કઈ રીતે વાપરીએ છીએ. પણ અત્યારે આપણે એક આ નાનો પ્રોગ્રામ બનાવીને જોઈએ કે જેથી તમને બેઝિક બાબતો ખબર પડે. તો અહીંયા આપણે સ્કેનએફ કમાન્ડ લીધું, એમાં આપણે લખ્યું પર્સન્ટ એસ અને એની અંદર આપણે એડ્રેસ ઓફ નેમ લખ્યું કે નેમ નામનો જે આ જગ્યા બનાવી એની અંદર આ વસ્તુ સ્ટોર થશે. અને એ જ રીતે આપણે બીજું લખ્યું કે what is your age, અને એને આપણે સ્કેનએફ કર્યું, પર્સન્ટ ડી લખ્યું અને પછી એન્ડ સાઇન લખી અને આપણે એજ લખ્યું અને નીચે આપણે લખ્યું કે printf percent S your age is percent D. તો આ જે અહીંયા જે નામ નાખેલું હશે એ મેમરીમાં સંગ્રહ થયેલું હશે, તો એ નેમ અહીંયા આ પર્સન્ટ એસની જગ્યાએ પ્રિન્ટ થશે અને એ જ રીતે જે એજ સંગ્રહ કરવામાં આવે છે આ પર્સન્ટ ડીની જગ્યાએ સંગ્રહ થશે અને ત્યાર પછી ગેટ સીએચથી પ્રોગ્રામ ઊભો રહેશે. તો હવે આ પ્રોગ્રામ છે ને જો આપણે રન કરીએ, એટલે હું કીબોર્ડ પરથી ઓલ્ટર આર આર આપીશ તો તમને જોવા મળે છે કે લખે છે કે એન્ટર your name. હું અહીંયા કંઈ પણ નામ લખી શકું. હું અત્યારે મારું નામ લખીશ અજય અને ત્યાર પછી હું કીબોર્ડ પરથી એન્ટર આપીશ તો મને પૂછશે કે what is your age, અને હું મારી એજ એટલે કે મારી ઉંમર આપીશ ફોર્ટી ફોર અને ત્યાર પછી હું એન્ટર આપીશ તો તમે જોઈ શકો છો કે અહીંયા આઉટપુટ મને જોવા મળે છે કે Ajay your age is forty four. તો હવે આ જે પ્રોસેસ થયો એને વિશે જો આપણે જોઈએ તો હું આ વિન્ડોને અત્યારે આ બાજુ લઈ લઉં છું અને આની અંદર આપણે જોઈએ કઈ રીતે આ મેમરીની અંદર સંગ્રહ કરવામાં આવે છે. તો જેમ આપણો પ્રોગ્રામ શરૂ થયો હશે ત્યારે પહેલું આ બાબત બની હશે, એટલે કે જો આ આપણે મેમરી સ્ટેક સમજીએ કે આ રીતના મેમરી રિપ્રેઝન્ટેશન આપણે જોઈએ કે મેમરી સ્ટેક આ રીતના હોય તો એની અંદર જ્યારે આપણે આ કમાન્ડ આપીશું કે કેરેક્ટર નેમ ટેન, તો અહીંયા શું થશે? તો કે નેમ નામનો એક વેરિયેબલ ડિક્લેર કરવામાં આવશે અને એની માટે દસ ખાના જે છે એને બુક કરી દેવામાં આવશે કે આ દસ ખાના આપણે નામ સંગ્રહ કરવા માટે વાપરવા છે. અને એ જ રીતે આપણે જ્યારે ઇન્ટીજર એજ લખીશું, આ બીજી લાઈન લખીશું, ત્યારે અહીંયા તમે જોઈ શકો કે એજ નામનો બીજો એક જે વેરિયેબલ છે એ ડિક્લેર કરી દેવામાં આવશે, એટલે કે મેમરીની અંદર બે ખાના બુક કરી દેવામાં આવશે અને એને એક નામ આપી દેવામાં આવશે એજ. અને ત્યાર પછી આપણે આ કમાન્ડ વાપરીશું એટલે એન્ટર your name, એટલે સ્ક્રીનની ઉપર એન્ટર your name એવું લખાશે. અને ત્યાર પછી આપણે સ્કેનએફ કમાન્ડ લખ્યું છે, એટલે સ્કેનએફ કમાન્ડ શું કરે છે? તો કીબોર્ડ પરથી જે માહિતી છે એને આ મેમરીની અંદર સંગ્રહ કરશે. એટલે સ્કેનએફ કમાન્ડ કર્યું તો અહીંયા આપણને શું જોવા મળ્યું? તો કે આપણે આટલો પ્રોગ્રામ આપણે કરીએ, જ્યારે કે હું પાછો રન કરું તો અહીંયા મને આ જોવા મળે છે એન્ટર your name, અને હું અહીંયા જેવું નેમ કીબોર્ડ પરથી એન્ટર કરીશ અને આ કીબોર્ડ પરથી મેં એન્ટર કર્યું અને પછી હું એન્ટર કી દબાવીશ એટલે મને આ અહીંયા જો આપણે મેમરીની અંદર જોઈએ તો શું જોવા મળશે? તો કે અહીંયા આ રીતે અજય નામ સંગ્રહ કરી દેવામાં આવશે અને આ જે છે એ નલ કેરેક્ટરની સાઇન છે, એટલે કે એન્ટરની સાઇન અહીંયા સંગ્રહ થઈ જશે. એટલે આ રીતે નીચેથી સંગ્રહ થવાનું શરૂ થશે, એટલે એ જે એ વાય દરેક સંગ્રહ થશે. અને જેમ આપણે જાણીએ છીએ કે આ કંઈ એ કે જે કેરેક્ટર અહીંયા સંગ્રહ નહીં થાય, પણ અહીંયા શું સંગ્રહ થશે? તો કે અહીંયાની બાયનરી સંગ્રહ થશે. અને એટલા માટે જેમ આપણે અગાઉના વિડીયોની અંદર જોઈ ગયા, કોમ્પ્યુટર જે છે એ કરંટને ઓન અને ઓફ કરીને બધી બાબતોને બાયનરીની અંદર સંગ્રહ કરે છે. તો અહીંયા આ જે કેરેક્ટર છે એની બાયનરી સંગ્રહ કરવામાં આવશે, પણ આપણે સમજવા પૂરતું આપણે જોઈએ તો આપણને અહીંયા એમ જોઈ શકીએ કે આપણે આ રીતે એ જે એ વાય અહીંયા સ્ટોર કરશે અને અહીંયા નલ કેરેક્ટર એટલે કે એન્ટરની સાઇન સંગ્રહ કરેલી હશે. ત્યાર પછી આપણે બીજું અહીંયા પૂછવામાં આવે છે કે એન્ટર your age, કે હું મારી એજ નાખું ફોર્ટી ફોર અને પછી એન્ટર આપીશ તો શું થશે? તો કે અહીંયા આ મેમરીની અંદર જોઈએ તો મેમરીની અંદર અહીંયા ફોર્ટી ફોર સંગ્રહ કરવામાં આવશે. અને ત્યાર પછી આ લાઇન પ્રિન્ટ કરવા માટે તમે જોશો તો અહીંયા આપણે લખેલું હતું percent S your age is percent D. તો આ પર્સન્ટ એસની અંદર અહીંયા આવીને વાંચવામાં આવશે કે મેમરીમાં શું છે, તો અજય નામ સ્ટોર કરેલું છે, એટલે અજય નામ અહીંયા પ્રિન્ટ કરવામાં આવશે. એટલે આપણને જે આઉટપુટ છે એવું જોવા મળે છે કે અજય your age is અને ફોર્ટી ફોર અહીંયા જોવા મળે છે. તો આ રીતના જે પ્રોગ્રામ છે એ રન કરવામાં આવશે. આશા છે કે તમને આ પ્રોગ્રામ સમજ પડી ગઈ હશે. તો તમે દરેક જણા તમારી પોતાની નોટબુકની અંદર આ પ્રોગ્રામ પહેલાં લખી લો અને ત્યાર પછી જે આઈડી તમે ઇન્સ્ટોલ કરેલી હોય એ આઈડીની અંદર ઓપન કરીને આ પ્રોગ્રામને ટાઈપ કરી અને એને રન કરો કે જેથી તમે એમાંથી વધારે સમજી શકો. અને જો કંઈ પણ એરર આવે તો એ એરરને તમે પોતે નીચે વાંચી એમાં સુધારો કરવાની કોશિશ કરો. એ રીતે તમે પ્રેક્ટિસ કરશો તો તમને સૌથી વધારે લાભ થશે.
ये वीडियो देखने के लिए आभार। अगर आप कंप्यूटर के एकदम नए और एडवांस टॉपिक पर वीडियो देखना चाहते हैं तो ये वीडियो को लाइक करके चैनल को सब्सक्राइब कर लें। चैनल आगे बढ़ेगी तभी हम नए मुफ्त वीडियो अपलोड कर सकेंगे। आशा है कि आप लाइक, शेयर और सब्सक्राइब जरूर करेंगे। अगर आप ये वीडियो में इस्तेमाल होने वाली पीडीएफ फाइल व्हाट्सएप पर खरीदना चाहते हैं तो ये लिंक को देखें। वीडियो डिस्क्रिप्शन में भी ये लिंक दी है। धन्यवाद।